મારું નામ રાજુભાઈ હાલાણી. હું સ્વર્ગસ્થ બદરુદ્દીન હાલાણી, જેઓ 12/6/2025ના અમદાવાદથી લંડન જતી વિમાનની અંદર દુર્ઘટનાગ્રસ્ત જે વિમાન બન્યું છે એની અંદર અમારા વડીલ સ્વર્ગસ્થ મોટાભાઈ બદરુદ્દીનભાઈ હાલાણી જેઓ એની અંદર મુસાફરી કરી રહ્યા હતા, સાથે અમારા બે ભાભી પણ હતા. હવે અમારા કુટુંબ ઉપર જે આપત્તિ અકાળે આવી પડી છે એના માટે જેના જેના તરફથી જે જે લોકોએ અમને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી છે એ સર્વને હું વંદન કરું છું. અને અમારા વડીલ મોટાભાઈ કે જેઓ સેવાકીય પ્રવૃત્તિ સાથે સતત સંકળાયેલા હતા અને સેવા એ જ એનો ધર્મ હતો, જેનું સ્વપ્ન હતું કે સિલવાસાની અંદર બનતી સુભાષચંદ્ર બોઝ એકેડેમી સૈનિક સ્કૂલની જે એને ઉદ્ઘાટન વહેલું કરી અને પૂર્ણ કરવાની જે એની નેમ હતી, એ નેમ એને છેલ્લે ફ્લાઇટમાં બેઠા એટલે કે એના જિંદગીના અંત સુધી એને એની ખેવના કરી છે. અને એના ભાઈ તરીકે અને અમારો પૂરો પરિવાર એમની જે આખરી ઈચ્છા હતી કે સૈનિક સ્કૂલ ખૂબ સારી રીતે બને અને ખૂબ સારી રીતે એનું સંચાલન થાય, એ એના જે સંકલ્પ છે એને પૂર્ણ કરવા હું અને મારો પરિવાર કટિબદ્ધ છીએ અને અમે એના તમામ સંકલ્પો પૂરા કરવાની કોશિશ કરશું. જેના જેના તરફથી અમને જે કંઈ બી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે એ દરેકનો ભારે હૃદયથી હું ખૂબ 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 આભાર માનું છું. સ્વર્ગસ્થ શ્રી માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, જેઓએ ઘણો લાંબો સમય ગુજરાત રાજ્યની સેવા કરી છે, તેમને પણ હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને અમારાથી થતા તમામ એમના જે સંકલ્પો હતા એને પૂર્ણ કરવા માટેના અમે તમામ કટિબદ્ધ પ્રયાસો કરીશું. જય હિન્દ, જય ભારત.